ધનતેરસ, આરોગ્ય અને ધનનો સુભગ સમન્વય. આસો મહિનાની વદ તેરસ, જે ધનતેરસ તરીકે જાણીતી છે, તે માત્ર ધન સંપત્તિની પૂજાનો તહેવાર નથી, પરંતુ તે આરોગ્ય અને તંદુરસ્તીના મહત્વને ઉજાગર કરતો એક પવિત્ર દિવસ છે. ધન શબ્દનો સીધો સંબંધ આરોગ્ય સાથે છે, કારણ કે એક સ્વસ્થ અને નિરોગી વ્યક્તિ જ સંસારના તમામ સુખો ભોગવી શકે છે અને ધન પણ કમાવી શકે છે. પુષ્કળ ધન હોવા છતાં જો આરોગ્ય નબળું હોય, તો તે ધન નિરર્થક સાબિત થાય છે. આથી ધનતેરસનો મૂળ હેતુ ધન કરતાં પણ વધુ આરોગ્યનું મહત્વ સમજાવવાનો છે. આસો વદ તેરસનું પૌરાણિક નામ ધન્વંતરી ત્રયોદશી છે, જે કાળક્રમે અપભ્રંશ થઈને ધનતેરસ તરીકે ઓળખાઈ. આ દિવસ ભગવાન ધન્વંતરીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2016માં આ દિવસને રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી, જેથી લોકોમાં આયુર્વેદ પ્રત્યે જાગૃતિ આવે. આયુષ મંત્રાલય દ્વારા દર વર્ષે કોઈ એક વિષયને કેન્દ્રમાં રાખીને તેના પર સંશોધન અને જાગૃતિ લાવવાનું કાર્ય કરવામાં આવે છે. રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની થીમ્સ 2016થી 2024. 2016, ડાયાબિટીસની રોકથામ અને નિયંત્રણ માટે આયુર્વેદ. 2017, પીડા વ્યવસ્થાપન માટે આયુર્વેદ. 2018, જનસ્વાસ્થ્ય માટે આયુર્વેદ. 2019, દીર્ઘાયુ માટે આયુર્વેદ. 2020, કોવિડ માટે આયુર્વેદ. 2021, પોષણ માટે આયુર્વેદ. 2022, હર ઘર હર દિન આયુર્વેદ. 2023, એવરીવન ઓન એવરીડે માટે આયુર્વેદ. 2024, વૈશ્વિક સ્વાસ્થ્ય માટે આયુર્વેદિક નવીનતાઓ. આ થીમ્સ આયુર્વેદના વ્યાપક ઉપયોગ અને તેના સામાજિક મહત્વ પર ભાર મૂકે છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક પૂજા અને અનુષ્ઠાનમાં અંતે જીવન આયુના આશીર્વાદ અનિવાર્યપણે માંગવામાં આવે છે, કારણ કે નિરોગી શરીર ચારેય પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ, મોક્ષની સિદ્ધિ માટેની પૂર્વ શરત છે. આયુર્વેદનું અવતરણ, ચરક, સુશ્રુત અને પુરાણોની દૃષ્ટિ. આયુર્વેદના અવતરણ વિશે જુદી જુદી સંહિતાઓ અને પુરાણોમાં અલગ અલગ વર્ણનો જોવા મળે છે, જે એક રસપ્રદ તુલના રજૂ કરે છે. સુશ્રુત સંહિતા. આ સંહિતામાં ભગવાન ધન્વંતરી પાસેથી શિષ્યોને આયુર્વેદનું જ્ઞાન મળ્યું હોવાનું વર્ણન છે, જેના પરથી સંહિતાઓની રચના થઈ. ચરક સંહિતા. આ સંહિતામાં આયુર્વેદના અવતરણમાં ભગવાન ધન્વંતરીનો ઉલ્લેખ નથી. અહીં જ્ઞાનનો પ્રવાહ બ્રહ્માથી પ્રજાપતિ, પછી અશ્વિની કુમારો અને ત્યાંથી ઇન્દ્ર સુધી પહોંચે છે. ઇન્દ્ર પાસેથી આ જ્ઞાન ભારદ્વાજ અને આત્રેય જેવા ઋષિઓને મળે છે. ચરક સંહિતામાં પછીના સમયમાં ઉમેરાયેલા કેટલાક અધ્યાયોમાં જ ધન્વંતરોનો અધિકાર જેવો શબ્દ જોવા મળે છે. કાશ્યપ સંહિતા. આ સંહિતામાં સીધું કશ્યપ ઋષિને ઇન્દ્ર દ્વારા આયુર્વેદનું જ્ઞાન પ્રાપ્ત થતું દર્શાવવામાં આવ્યું છે. આ ભિન્નતાઓનું કારણ વેદો અને પુરાણો વચ્ચેના તફાવતમાં રહેલું છે. વેદકાલીન દેવતાઓ અને ઋષિઓનો ઉલ્લેખ પુરાણો કરતાં જુદી રીતે થયો છે.
વેદકાળથી પુરાણકાળ, દેવતાઓ અને આરોગ્યની પરંપરા. ભારતીય સંસ્કૃતિને સમજવા માટે વેદો, ઉપનિષદો અને પુરાણોનો ઊંડાણપૂર્વક અભ્યાસ જરૂરી છે. અત્યારના મોટા ભાગના તહેવારો અને ધાર્મિક અનુષ્ઠાનો પુરાણોના કથાનકો પર આધારિત છે. પુરાણોમાં શ્રાપ, ચમત્કાર અને પ્રારબ્ધવાદનું વર્ચસ્વ જોવા મળે છે, જ્યારે ઉપનિષદો પુરુષાર્થ, કર્મ અને યથાર્થ જ્ઞાન પર ભાર મૂકે છે. વેદોમાં મુખ્યત્વે દેવયુગ્મ અશ્વિની કુમારોનો ઉલ્લેખ આરોગ્યના દેવતા અથવા દેવોના ચિકિત્સક તરીકે જોવા મળે છે. ઋગ્વેદમાં તેમનો ઉલ્લેખ 300મી વધુ વખત અને 50મી વધુ સૂક્તોમાં આહ્વાન અર્થે જોવા મળે છે. દરેક સંહિતામાં આયુર્વેદનું જ્ઞાન બ્રહ્મા, પ્રજાપતિ અને અશ્વિની કુમારો પાસેથી પસાર થતું દર્શાવાયું છે. અશ્વિની કુમારોએ આ જ્ઞાન ઇન્દ્રને આપ્યું. અહીં ઇન્દ્રને શાસક રાજા તરીકે સમજવાથી આયુર્વેદના જ્ઞાનનું લોકજીવનમાં પ્રસારણ કેવી રીતે થયું તે સ્પષ્ટ થાય છે. વેદોમાં ભગવાન ધન્વંતરીનો સીધો ઉલ્લેખ જોવા મળતો નથી. આર્ય સમાજ દ્વારા પ્રકાશિત અથર્વ વેદના એક સૂક્તમાં ધન્વંતરી દેવતા તરીકેની નોંધ જોવા મળે છે, પરંતુ તે સૂક્તની કોઈ ઋચામાં ધન્વંતરી શબ્દનો ઉલ્લેખ નથી. ધન્વંતરીનું પૌરાણિક પ્રાગટ્ય અને પુનર્જન્મ. ભગવાન ધન્વંતરી મુખ્યત્વે પુરાણકાળના દેવ છે. તેમનું સૌથી પ્રસિદ્ધ કથાનક સમુદ્રમંથન સાથે જોડાયેલું છે. સમુદ્રમંથન કથા. પુરાણો અનુસાર, ઋષિ દુર્વાસાએ શ્રાપ આપતા ઇન્દ્રની સંપત્તિ સમુદ્રમાં સમાઈ ગઈ, જેના કારણે દેવતાઓનું બળ નબળું પડ્યું. આ સંપત્તિ પાછી મેળવવા માટે દેવો અને અસુરોએ સમુદ્રમંથન કર્યું. આ મંથનમાંથી નીકળેલા 13મા રત્ન તરીકે ભગવાન ધન્વંતરી હાથમાં અમૃતથી ભરેલો કુંભ લઈને પ્રગટ થયા. તેમને શ્રી હરિ વિષ્ણુના 24 અવતારો પૈકી 13મા અવતાર માનવામાં આવે છે. આ પ્રસંગ છઠ્ઠા મન્વંતરમાં થયો હતો. ધન્વંતરીનો પુનર્જન્મ. પુરાણોમાં ભગવાન ધન્વંતરીના પુનર્જન્મના બે મુખ્ય કથાનકોનો ઉલ્લેખ છે. 1. રાજા દિવોદાસ. સોમવંશી રાજા ક્ષાત્રવૃદ્ધના વંશમાં કાશીના રાજા દિવોદાસનો જન્મ થયો. તેઓ અત્યંત દયાળુ અને પ્રજાવત્સલ હતા. તેમણે પ્રજાના દુઃખ દૂર કરવા માટે હજારો ઔષધિઓનો અભ્યાસ કર્યો અને વ્યાધિ મટાડવાના 300મી વધુ ઉપાયો શોધ્યા. આ કારણે તેઓ વૈદ્ય ધન્વંતરી, ધન્વન અત્રી તરીકે ઓળખાયા. ગરુડ પુરાણમાં જે ધન્વંતરી સંહિતાનું વર્ણન છે તે સંભવતઃ રાજા દિવોદાસ દ્વારા રચિત છે. 2. દ્વાપરયુગના ધન્વંતરી. દ્વાપરયુગમાં કાશીના રાજા ધન્વે પુત્ર પ્રાપ્તિ માટે તપસ્યા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને અબ્જદેવે તેમના ઘરે અવતાર લીધો. આ પુત્રએ ભારદ્વાજ ઋષિ પાસેથી આયુર્વેદનું જ્ઞાન મેળવીને પ્રજાને રોગમુક્ત કરી. પિતાના નામ ધન્વ પરથી તેઓ ધન્વંતરી તરીકે પ્રસિદ્ધ થયા. આ કથામાં ધન્વ શબ્દનો અર્થ રણપ્રદેશ અથવા રણથી ઘેરાયેલું સ્થળ પણ થાય છે, જે આ કથાને કોઈ મરુદેશ સાથે જોડે છે.
આયુર્વેદના આરાધ્ય અશ્વિની કુમાર કે ધન્વંતરી? આયુર્વેદ ચિકિત્સકો માટે વેદકાળના દેવયુગ્મ અશ્વિની કુમારો આરાધ્ય છે, જ્યારે પૌરાણિક કાળથી ભગવાન ધન્વંતરીને આયુર્વેદના દેવ તરીકે પૂજવામાં આવે છે. આ બંને દેવોની ઉપાસનાનો હેતુ આરોગ્ય પ્રાપ્તિ અને રોગમુક્તિનો જ છે. પ્રાચીન મંદિરો અને શિલ્પોમાં અશ્વિની કુમારોની પૂજાના ઉલ્લેખો મળે છે, જ્યારે દક્ષિણ ભારતમાં આજે પણ ધન્વંતરીની મૂર્તિઓ અને મંદિરો જોવા મળે છે. આ ધનતેરસે આપણે સૌ ધન સંપત્તિ સાથે આરોગ્યના મહત્વને પણ યાદ કરીએ. ભગવાન ધન્વંતરીનું પૂજન કરીને અને અશ્વિની કુમારોનું આહ્વાન કરીને આપણે સૌ નિરોગી જીવન અને દીર્ઘાયુષ્ય માટેના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. આપ સૌને ધન્વંતરી ત્રયોદશી અને ધનતેરસની હાર્દિક શુભેચ્છાઓ.